D N T V, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાના વોર્ડ નંબર અગિયારના રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આજરોજ વોર્ડ વિસ્તારમાં આવેલ વિવિધ રસ્તાઓના નવીનીકરણના વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત ત્રણ જગ્યાએ કરવામાં આવ્યું હતું. Subhanpura Mamta society, Natubhai circle, Subhanpura high tension road, Santoshnagar, જેમાં ઉપસ્થિત ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વોર્ડના કોર્પોરેટર સંગીતા ચોકસી, મહાલક્ષ્મી શેઠિયાર, વોર્ડ પ્રમુખ ભાર્ગવ રાવલ ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ તથા શહેરના હોદ્દેદારો, વોર્ડના હોદ્દેદારો, વિવિધ મોરચાના હોદ્દેદારો સાથે કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ ખાતમુહૂર્ત બેવનું જોડે.
ગટરનું કંઈક કરાવડાવો, ગટરનું કંઈક કરાવડાવો.
આજરોજ વોર્ડ નંબર અગિયારના રેસકોર્સ વિસ્તાર, વહાણવટી માતા મંદિર પાસે મમતા સોસાયટી અને અહીંયા સમીર પાર્કથી સંતોષનગર ચાર રસ્તા સુધી કાર્પેટ સિલકોટ કરી અને નવો રોડ બનાવવાના કામો લીધા છે. ટોટલ ઓગણસાઠ લાખના ખર્ચે વોર્ડ નંબર અગિયારના આ રોડો બનાવવામાં આવશે અને એના આજે વિકાસલક્ષી કામોના ખાતમુહૂર્તમાં મારી સાથે અમારા વિસ્તારના કોર્પોરેટર મહાલક્ષ્મીબેન શેઠિયાર, વોર્ડના પ્રમુખ ભાર્ગવભાઈ રાવલ, મહામંત્રીશ્રીઓ અને તમામ કાર્યકર્તાઓ, વિસ્તારના નાગરિકો જોડાયા છે. અને આ જ રીતે આગામી દિવસોમાં પણ વોર્ડ નંબર અગિયારમાં આ રીતે ખાતમુહૂર્તો કરી અને લોકોના સુખાકારી માટે કામો કરીશું.